નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કુંદરોડી પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટને કારણે વિદ્યાર્થીઓ દુઃખી.
શિક્ષક આપો, શિક્ષક આપો.
શિક્ષકની જરૂર છે. શિક્ષક વગર અમારી શાળા અધૂરી છે. પુસ્તકો છે, શિક્ષક પુસ્તકો છે, શાળા છે, પણ શિક્ષકની ઘટ છે. અમને શિક્ષક આપો, અમારી શાળામાં જરૂર છે.
kutch જિલ્લામાં શિક્ષણની ગુણવત્તા અને વિદ્યાર્થીઓના ભવિષ્ય પર ગંભીર પ્રશ્નાર્થ સર્જતી શિક્ષકોની અછતની સમસ્યા વધુ એકવાર પ્રકાશમાં આવી છે. તાજેતરમાં કુંદરોડી પ્રાથમિક શાળાની મુલાકાત દરમિયાન ચોંકાવનારી વાસ્તવિકતા સામે આવી છે. બાલવાડીથી ધોરણ આઠ સુધીના વર્ગો ધરાવતી આ શાળામાં માત્ર બે જ શિક્ષકો કાર્યરત છે, જેના કારણે બાળકો ગુણવત્તાયુક્ત શિક્ષણથી વંચિત રહેવા મજબૂર છે. કુંદરોડી શાળાના બાળકોએ ભાવુક થઈને "અમને ભણવું છે, શિક્ષક આપો" ના નારા લગાવ્યા હતા, જે તેમણે ભણતર પ્રત્યેની ઉત્સુકતા અને શિક્ષકોની તાત્કાલિક જરૂરિયાત દર્શાવે છે. કુંદરોડી પ્રાથમિક શાળાની આ સમસ્યા kutch જિલ્લામાં વ્યાપક રીતે ફેલાયેલી શિક્ષકોની ઘટનું માત્ર એક નાનું ઉદાહરણ છે. વિવિધ અહેવાલો અનુસાર kutch જિલ્લામાં હજારો શિક્ષકોની ઘટ છે, જેમાં અગિયાર જેટલી શાળાઓ તો સંપૂર્ણપણે શિક્ષક વિહોણી હોવાનું અને અનેક શાળાઓ માત્ર એક જ શિક્ષકના ભરોસે ચાલતી હોવાનું સામે આવ્યું છે, જે બાળકોના શૈક્ષણિક ભવિષ્ય માટે અત્યંત ચિંતાજનક છે. કુંદરોડી સહિત kutch જિલ્લાની તમામ શાળાઓમાં ધોરણવાર જરૂરિયાત મુજબ પૂરતા શિક્ષકોની તાત્કાલિક ભરતી કરવામાં આવે, શિક્ષકોની ઘટની સમસ્યાનો કાયમી નિરાકરણ આવે. કચ્છના બાળકોનું ભવિષ્ય શિક્ષકોની અપૂરતી સંખ્યાને કારણે દાવ પર ન લાગવું જોઈએ.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.